Welcome to Prapti's Kitchen. આજે આપણે એકદમ હેલ્ધી એવું custard ice cream બનાવીશું, એ પણ પ્રીમિક્સની સાથે. તો આઈસ્ક્રીમ બનાવવા માટે પહેલાં આપણે પ્રીમિક્સને તૈયાર કરી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં આપણે 100 ગ્રામ જેટલા કાજુ લઈ લઈએ અને કપના માપથી કહું તો 3/4 કપ એટલે કે પોણો કપ જેટલા કાજુ છે, સાથે તેટલા જ માપમાં પોણો કપ જેટલી બદામ એટલે કે 100 ગ્રામ જેટલી બદામ છે. હવે આપણે તેમાં 80 ગ્રામ જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરીશું અને કપના માપથી કહું તો પોણો કપ જેટલો કસ્ટર્ડ પાવડર છે. ત્યારબાદ આપણે તેમાં ખાંડ ઉમેરવાની છે. તો અહીં 250 ગ્રામ જેટલી ખાંડ છે અને કપના માપથી કહું તો એક આખો કપ ખાંડ છે. હવે આપણે એ જ કપના માપથી એક આખો કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું અને મિલ્ક પાવડર આપણે અહીં 100 ગ્રામ જેટલો વજનમાં લીધો છે. તો હું તમને વજનની સાથે કપનો માપ પણ જણાવતી જાઉં છું, જેથી કરી આ પ્રીમિક્સ પરફેક્ટ ક્વોન્ટિટીની સાથે પરફેક્ટ આઈસ્ક્રીમ બનાવવા માટે રેડી થાય. એ બધું બરાબર આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે અને જોઈ શકો છો ફાઇન એવો પાવડર છે તે બનીને રેડી થઈ ગયો છે. શકો છો અહીં આપણે એક મોટો બોલ ભરીને આઈસ્ક્રીમ બનાવવા માટેનું પ્રીમિક્સ રેડી કરી લીધું. આ પ્રીમિક્સને તમે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી લો એટલે આવી ગરમીમાં જ્યારે પણ ઈચ્છો ત્યારે ખૂબ ઓછી મહેનતની સાથે ઇન્સ્ટન્ટ એવો આઈસ્ક્રીમ ઘરે ફટાફટ બનાવી શકો છો. તો અત્યારે આપણે આ આઈસ્ક્રીમના પ્રીમિક્સને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈએ. અહીં આપણે જે જે ઇન્ગ્રીડિયન્ટ ઉમેર્યા છે તે ખૂબ મહત્ત્વનું કામ કરે છે આઈસ્ક્રીમને જમાવવામાં, એ હું તમને આગળ જણાવીશ. એ પહેલાં આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈએ અને એ કઢાઈમાં 1 લીટર જેટલું દૂધ છે તેને ઉમેરી દઈએ. અહીં મેં ફૂલ ફેટ દૂધ લીધું છે, તમે કોઈપણ દૂધનો ઉપયોગ કરી શકો છો. હવે દૂધને ગરમ કરતાં પહેલાં તેમાંથી 2થી 3 ચમચા જેટલું દૂધ છે તે આપણે અલગ કાઢી લેવાનું છે. તો હું અત્યારે 3થી 4 ચમચા જેટલું દૂધ છે તેને એક બોલમાં અલગ કાઢી લઉં છું. દૂધ અલગ કાઢી લીધા બાદ આપણે ગેસની હાઈ ફ્લેમ પર દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી તેને હલાવ્યા વગર ગરમ થવા દેવાનું છે. તો અત્યારે એક ઉભરો આવે ત્યાં સુધી જ આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તો અહીં જોઈ શકો છો એક ઉભરો આવી ગયો છે, 2થી 3 મિનિટ જેવું થયું છે. હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ માટે દૂધને ઉકળવા દેવાનું છે. તો હવે આપણે સાથે તેમાં ફૂડ કલરવાળું દૂધ ઉમેરીશું. તો મેં અહીં યલો ફૂડ કલર લીધો છે, એક ડ્રોપ જેટલો, અને સામે 2 ચમચી જેટલું દૂધ છે. તમે કેસરનો પણ ઉપયોગ કરી શકો છો ફૂડ કલરની જગ્યા પર. હવે આપણે બધું બરાબર મિક્સ કરી અને 5 મિનિટ માટે દૂધને કૂક કરી લઈએ, આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈને. તો દૂધ 5 મિનિટ માટે ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે એક બીજું લિક્વિડ તૈયાર કરીએ. જે દૂધ આપણે સાઈડમાં રાખ્યું છે તેમાં આપણે 1 કપ જેટલું આઈસ્ક્રીમ પ્રીમિક્સ ઉમેરવાનું છે.
તો જે પ્રીમિક્સ આપણે હમણાં બનાવીને રેડી કર્યું એ આપણે 1 કપ જેટલું લેવાનું છે અને દૂધમાં નાખી અને લમ્સ ફ્રી એવું દૂધને બનાવીને રેડી કરી લેવાનું છે. અહીં આપણે કાજુ બદામનો ઉપયોગ કર્યો છે, જે એકદમ હેલ્ધી તો છે, સાથે જ એકદમ ક્રીમી અને એકદમ ફ્લેવરફુલ એવું આઈસ્ક્રીમ બનાવીને રેડી કરશે. સાથે જ અહીં કસ્ટર્ડ પાવડર છે, જે કલરની સાથે સાથે ફ્લેવર પણ આપશે અને મિલ્ક પાવડર છે તે એકદમ ક્રીમી બનાવશે આઈસ્ક્રીમને. તો અહીં દૂધ છે તે ગરમ થઈ ગયું છે, જોઈ શકો છો 5 મિનિટ જેવો સમય થયો છે. સાથે જ કઢાઈમાં સાઈડમાં જે આ રીતે મલાઈ ચોટે છે તેને આપણે કાઢતા જઈ અને મિક્સ કરતું જવાનું છે દૂધને, જેથી કરી આપણું આઈસ્ક્રીમ માટેનું જે બેઝ રેડી કરીએ છીએ તે કઢાઈમાં બળી ના જાય એ માટે. તો અહીં 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે જે દૂધ રેડી કર્યું છે પ્રીમિક્સવાળું તે બધું જ દૂધમાં ઉમેરી દેવાનું છે અને હલાવતા જવાનું છે. આપણે અહીં મિલ્ક પાવડર, કસ્ટર્ડ પાવડર અને સાથે જ કાજુ બદામ ઉમેર્યા છે. તો આ પ્રીમિક્સવાળું દૂધ ઉમેર્યા પછી ફક્ત 3થી 4 મિનિટ માટે જ કન્ટિન્યુ હલાવીને દૂધને ગરમ કરવાનું છે. જેમ જેમ દૂધ ગરમ થશે પ્રીમિક્સની સાથે તેમ તેમ તે એકદમ ઘટ થઈ જશે, થીક થઈ જશે. તો વધારે વાર કૂક ના કરતા 3થી 4 મિનિટ જેવું જ કૂક કરવું. જોઈ શકો છો એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને દૂધ છે તે ધીરે ધીરે થીક થવા લાગ્યું છે. હું તમને અહીં લાસ્ટ કન્સિસ્ટન્સી પણ બતાવીશ કે કઢાઈને આપણે ગેસ પરથી ઉતારીએ એ પહેલાં દૂધની કન્સિસ્ટન્સી કેવી હોવી જોઈએ, જેથી કરી તમારું આઈસ્ક્રીમ પણ પરફેક્ટ બને. જો ઓવરકુક થઈ જશે તો આઈસ્ક્રીમમાં ક્રિસ્ટલ આવી જશે. આ જ રીતે મેં લાસ્ટ સમર સિઝનમાં વેનીલા આઈસ્ક્રીમ, ચીકુની ગુલ્ફી, કાચી કેરીની ગુલ્ફી અને સાથે જ વરિયાળીનું શરબતની સાથે સરગવાનું શરબત અને આવી તો ઘણી બધી મેં સમર સ્પેશિયલ રેસિપીઓ મારી ચેનલ પર ડિટેલમાં ટિપ્સની સાથે એડ કરેલા છે વિડીયો. તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા પ્રાપ્તિસ કિચનના સિઝન સ્પેશિયલ રેસિપીના વિડીયો સાથે ડાયટ સ્પેશિયલ રેસિપીના વિડીયોઝ પણ મળી રહેશે. તો અહીં 3થી 4 મિનિટ જેવો સમય થયો છે, તમે જોઈ શકો છો દૂધની થિકનેસ. હવે આપણે ચેક કરીએ કે દૂધનું બેઝ છે તે આઈસ્ક્રીમ માટે કેવું હોવું જોઈએ. તો આ રીતે ચમચાને ડીપ કરી દૂધમાં અને ત્યારબાદ પાછળ આપણે આંગળી ફેરવીએ તો જોઈ શકો છો દૂધ તરત સરકી નથી જતું ચમચામાંથી, આ રીતે કોટ થઈ જાય છે દૂધથી ચમચો. એનો મતલબ એમ કે પરફેક્ટ આપણું લિક્વિડ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આ દૂધને 15થી 20 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. દૂધને એકદમ સારી રીતે ઠંડુ થવા દેવાનું છે. જેમ જેમ દૂધ ઠંડુ થશે તેમ એકદમ ઘટ એવું બનીને રેડી થઈ જશે. તો અહીં દૂધ ઠંડુ થઈ જાય ત્યારબાદ એક કન્ટેનર લઈ લેવાનો છે, જેમાં આપણે આઈસ્ક્રીમને ફ્રીઝ કરવાનો છે. એ કન્ટેનર લઈ લેવાનું અને તેમાં આ બધું દૂધ ઉમેરી દેવાનું. જોઈ શકો છો તમે કન્સિસ્ટન્સી એકદમ થીક થઈ ગયું છે પહેલાં કરતાં.
તો અહીં બધું દૂધ ડબ્બામાં ભરી દીધા બાદ આપણે સિલ્વર ફોઇલ પેપરથી આ ડબ્બાને કવર કરી લઈશું. આ સેફર સાઈડ આપણે યુઝ કરીએ છીએ, તમારે યુઝ ના કરવું હોય તો પણ ચાલે, પણ જો તમે સિલ્વર ફોઇલ પેપરથી ડબ્બાને અથવા કન્ટેનરને રેપ કરશો ઉપરની સાઈડથી તો આઈસ્ક્રીમમાં ક્રિસ્ટલ નહીં આવે અને એકદમ સરસ તે ફ્રીઝ થઈ જશે. હવે આપણે ડબ્બાનું ઢાંકણ ઢાંકીને ફ્રીઝમાં 3 કલાક માટે આઈસ્ક્રીમને ફ્રીઝ કરી લેવાનો છે, ફક્ત 3 કલાક માટે જ. ત્યારબાદ આપણે હજી એક પ્રોસેસ કરવાની છે આગળ. તો અહીં આઈસ્ક્રીમના કન્ટેનરને રેડી કરી લીધું. હવે આપણે ફ્રીઝરમાં 3 કલાક માટે તેને મૂકી દઈએ. 3 કલાક બાદ આપણે ફ્રીઝરમાંથી ડબ્બાને કાઢી લઈશું અને હું તમને અહીં બતાવી દઉં તો 3 કલાકમાં થોડો અમથો જ આઈસ્ક્રીમ આપણો ફ્રીઝ થયો છે. તેને આપણે ચમચી અથવા ચમચાની મદદથી આ રીતે ક્રમ્બલ કરી લેવાનો છે. ત્યારબાદ બજાર જેવો ક્રીમી અને સોફ્ટ આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે અહીં ઘરની ફ્રેશ મલાઈ ઉમેરીશું. તો તેના માટે એક પ્લેટમાં આપણે બરફને ઉમેરી દેવાનો છે અને એ બરફવાળી પ્લેટમાં આપણે એક મિક્સિંગ બોલ લઈ લેવાનું છે અને હવે એ બોલમાં આપણે અહીં 1 કપ જેટલી ઘરની ફ્રેશ મલાઈ લઈ લેવાની છે. તો જે કપના માપથી મેં પ્રીમિક્સ બનાવ્યું હતું એ જ કપનો ઉપયોગ કર્યો છે મલાઈ માટે પણ. તો આ મલાઈને આપણે આ બોલમાં એડ કરી અને ફેટી લઈએ. અહીં આપણે ઘરની ફ્રેશ મલાઈનો ઉપયોગ કર્યો છે એટલા માટે આ મલાઈને આપણે ફક્ત 2 મિનિટ માટે જ ફેટી લઈશું. ઘરની ફ્રેશ મલાઈનો ઉપયોગ ના કરવો હોય તો તેની જગ્યા પર તમે બજારમાં મળતું ફ્રેશ ક્રીમ જે આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હું અત્યારે ઘરની ફ્રેશ મલાઈ લઉં છું. તો અહીં 2 મિનિટ જેવું ફેટી લીધા બાદ તમે જોઈ શકો છો એકદમ માખણ જેવી થીક એવી આપણી મલાઈ થઈ ગઈ છે. હવે આપણે તેમાં આઈસ્ક્રીમનો બેઝ ઉમેરી દઈશું. તમે જો મલાઈની જગ્યા પર ફ્રેશ ક્રીમનો ઉપયોગ કરો તો તમારે 4થી 5 મિનિટ જેવું ક્રીમને ફેટી અને ફ્લફીને સ્મૂથ કરવું પડશે. મલાઈનો ઉપયોગ કરો તો આ રીતે ફક્ત 2 મિનિટ માટે જ ફેટી લેવી. હવે મલાઈને અને આઈસ્ક્રીમના બેઝને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે આઈસ્ક્રીમમાં મલાઈ અથવા ફ્રેશ ક્રીમ ઉમેરવાથી બજાર જેવો જ સ્મૂધ અને એકદમ ક્રીમી એવો આઈસ્ક્રીમ તૈયાર થાય છે. તો આ સ્ટેપને ચોક્કસથી ફોલો કરવો. અહીં ફ્રીઝ થયેલો આઈસ્ક્રીમ અને મલાઈ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા બાદ તમે જોઈ શકો છો આઈસ્ક્રીમની કન્સિસ્ટન્સી થીક થઈ ગઈ છે, સાથે સાથે દાણાવાળી થઈ ગઈ છે. જો તમે ઘરની ફ્રેશ મલાઈનો ઉપયોગ કરશો આ આઈસ્ક્રીમને ક્રીમી બનાવવા માટે તો આ રીતનું બેટર થઈ જશે. ફ્રેશ ક્રીમનો ઉપયોગ કરશો તો નહીં થાય આ રીતનું બેટર. હવે આપણે બ્લેન્ડરને 2થી 3 મિનિટ જેવું ચલાવી લેવાનું છે. જોઈ શકો છો બ્લેન્ડરને મેં 2 મિનિટ જેટલું ચલાવી લીધું. હવે જોઈ શકો છો એકદમ ક્રીમી અને સ્મૂધ એવું આઈસ્ક્રીમ બેઝ બનીને રેડી થઈ ગયું છે. હજુ હું એકવાર કહી દઉં, ફ્રેશ ક્રીમનો ઉપયોગ કરો તો તમારે બ્લેન્ડર ચલાવવાની પ્રોસેસ નથી કરવાની. હવે આપણે ફરી આ આઈસ્ક્રીમ બેઝને એ જ કન્ટેનરમાં પોર કરી દઈએ અને ફ્રીઝ કરી લઈએ. તો હું તમને અહીં આઈસ્ક્રીમમાં ક્રીમ ઉમેર્યા બાદ આ બેટરની જે કન્સિસ્ટન્સી છે તે ડબલ થઈ ગઈ છે. હું તમને અહીં બતાવી દઉં, આપણે 1 લીટરનો કન્ટેનર લીધો હતો, તે આખો ભરાઈ ગયો છે ઉપર સુધી. પહેલાં અડધો જ ભરાણો હતો. તો મલાઈને ઉમેર્યા પછી તેને આ રીતે ફેટી લીધા બાદ આઈસ્ક્રીમ છે તે એકદમ સારી રીતે ફૂલી ગયો છે. હવે આપણે તેને કાજુ, બદામ અને પિસ્તાની કતરણીની સાથે ગાર્નિશ કરી લઈશું. તમે ઈચ્છો તો આ ટાઈમે અંદર પણ ઉમેરી શકો છો આઈસ્ક્રીમ બેઝમાં ડ્રાયફ્રૂટ્સને, જો તમે ઈચ્છો તો. પણ હું અત્યારે ફક્ત ગાર્નિશ કરવામાં જ કાજુ, બદામ અને પિસ્તાની સ્લાઇસીસનો ઉપયોગ કરું છું. આઈસ્ક્રીમને ગાર્નિશ કરી લીધા બાદ ફરી આપણે તેને સિલ્વર ફોઇલ પેપરથી કવર કરી લઈશું અને કન્ટેનરનું ઢાંકણ ઢાંકીને ફ્રીઝરમાં 7થી 8 કલાક માટે આ કન્ટેનરને રાખી દઈએ, જેથી કરી આપણો આઈસ્ક્રીમ બેઝ એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો આ રીતે આઈસ્ક્રીમ બેઝ તૈયાર કરવાના ઘણા ફાયદા છે. એક તો ઘરનો હેલ્ધી આઈસ્ક્રીમ બનશે, સાથે જ ના તો કલાકો સુધી દૂધને ઉકાળવું કે ના તો તેને વધારે વાર સેટ થવા દેવું. એકદમ ક્રીમી અને હેલ્ધી ઇન્ગ્રીડિયન્ટની સાથે આપણે આજે આ કસ્ટર્ડ આઈસ્ક્રીમ બનાવ્યું. 7થી 8 કલાક બાદ આપણે ચેક કરી લઈએ તો જોઈ શકો છો, એકદમ સરસ ફ્રીઝ થઈ ગયું છે. હવે બજાર જેવો ક્રીમી થયો છે કે નહીં એ બતાવવા માટે હું આઈસ્ક્રીમ સ્કૂપની મદદથી તમને અહીં એક સ્કૂપ કાઢીને બતાવું તો જોઈ શકો છો, એકદમ ક્રીમી અને મલાઈદાર એવો આપણો બજાર કરતાં પણ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવો કસ્ટર્ડ આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયો છે, જેને મેં અહીં સૂકી દ્રાક્ષથી ગાર્નિશ કર્યો છે. તો લો, આજની આપણી ખૂબ હેલ્ધી અને ડિલિશિયસ એવી ડિશ તૈયાર છે, જે છે summer special custard ice cream. ચોક્કસથી આ સમરની સિઝનમાં આ આઈસ્ક્રીમ ટ્રાય કરજો, જે ખૂબ હેલ્ધીની સાથે ટેસ્ટી બને છે. કોઈ ક્વેરી હોય તો ચોક્કસથી મને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને આવા બીજા સમર સ્પેશિયલ રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.